હાલમાં જ Rajkot ખાતે રહેતા કરગથરા પરિવારનું સ્નેહમિલન યોજાયું. Rajkot ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના અને રાજકોટમાં વસતા કરગથરા પરિવારજનોનો સ્નેહમિલન તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ રાજકોટના દિવાનપરા મધ્યે આવેલ શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે રાખવામાં આવેલ હતો. વિશ્વકર્મા પ્રભુની એકસો આઠ દીવડાની સંધ્યા આરતી સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કરગથરા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વકર્મા મંદિરના સભાગૃહમાં કાર્યક્રમની શરૂઆત પરિવારના દિવંગત આત્માઓને બે મિનિટના મૌન દ્વારા શ્રદ્ધાંજલિ આપી કરવામાં આવી હતી. પરિવારજનોને નવા વર્ષની શુભેચ્છા સાથે સૌનું સ્વાગત કરી સૌને આવકારતા શ્રી પ્રદીપભાઈ કરગથરાએ જણાવ્યું કે કરગથરા પરિવાર Rajkot સમિતિ દ્વારા સફળતાપૂર્વક સતત દસ વર્ષથી સ્નેહમિલન તેમજ અન્ય કાર્યક્રમ યોજવામાં આવે છે. વિશેષમાં જણાવ્યું કે ગત વર્ષે યોજાયેલ સમસ્ત કરગથરા પરિવારના સ્નેહમિલન કાર્યક્રમમાં વિશિષ્ટ પ્રતિભા ધરાવતા વ્યક્તિઓને બિરદાવવાની પહેલ Rajkot કરગથરા પરિવાર દ્વારા જ કરવામાં આવી છે. સ્નેહમિલનના આ કાર્યક્રમના ત્રીસ જેટલા દાતાઓને સન્માનિત કરવામાં આવેલ. આ કાર્યક્રમના દાતાઓને એક ખાદીના રૂમાલ સાથે પુષ્પગુચ્છ અર્પણ કરી વિશિષ્ટ રીતે સન્માન કરવામાં આવેલ. જ્ઞાતિ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા તેમજ પરિવારના વડીલ શ્રી કાંતિભાઈ નાગજીભાઈ કરગથરા અને એન્કર તરીકે સેવા આપતા શ્રી નીતિનભાઈ બદ્રકિયાનું પણ સન્માન કરવામાં આવેલ હતું. ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાએ જ્ઞાતિના આગામી આયોજનો અંગે જણાવી આયોજક સમિતિને ધન્યવાદ આપી કામગીરીને બિરદાવી હતી. અંતમાં શ્રી પ્રદીપભાઈ કરગથરાએ મહેમાનશ્રીઓ, સન્માનીય દાતાશ્રીઓ, પરિવારજનો અને કાર્યકર્તાઓનો આભાર માની જય વિશ્વકર્માના નાદ સાથે કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો હતો. સૌ પરિવારજનોએ મનભાવતા સ્વાદિષ્ટ ભોજનનો રસાસ્વાદ માણ્યો હતો. તમામ માહિતી અમારા સહયોગી શ્રી પ્રદીપભાઈ કરગથરા, Rajkot દ્વારા આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.